તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, અત્યારે હું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું અને જઈ રહ્યો છું રાધનપુર ફ્રૂટ લેવા, કેમ કે આજે મારે છોડાવવાનું છે મસ્જિદમાં રોજું. તો ફ્રૂટ લેવા જઈને છે, વાગ્યા છે અત્યારે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો તડકો મિત્રો ખૂબ વધારે છે, એટલે વહેલા જવાનું છે અને વહેલા આવવાનું છે. તો અત્યારે અલાઉદ્દીન તૈયાર થઈ રહ્યો છે એમના ઘરે. તો અત્યારે મને લેવા જાઉં પહેલાં અને પછી બોરે આંટો મારીને બંને નીકળી જશું. તો વહેલા સાર જઈને આવતા રહેશું. તો અત્યારે જહાંગીર હાજર નતો, તો ટેન્કરવાળા ભાઈને કીધું તો ટેન્કર ભરી લેશે આવીને, અને હું અત્યારે જાઉં હવે અલાઉદ્દીનને લેવા. થોડા તરબૂચ કર દો, પપૈયા લઈ લેશું કિલો. તો રાધનપુરથી ફટાફટ બધું લઈને નીકળી ગયા હતા, તો આવી ગયા છીએ મસ્જિદથી અત્યારે. અને ફ્રૂટ પહેલાં મૂકી દીધું, ડાયરેક્ટ ગયા હતા નમાજ પડવા, મોડું થઈ ગયું એટલા માટે. તો અત્યારે ફ્રીજમાં અહીંયા મૂકી દી બારે દુકાને બધું ફ્રૂટ. તો મિત્રો, અત્યારે સમાચાર મળ્યા કે અમારી ચાર સળગી ગઈ છે, તો ફટાફટ જવું ત્યાં. તો મિત્રો, હું બોરે આવ્યો તો ચાર તો સળગી હતી, ઓલવી ગઈ છે. ઘણા જણા બધા થઈ ગયા હતા, તો ચાર ઓલવી નાખશે, પણ થોડા ઘણા પૂરા રહેશે. બાકી બે પોર અમારા સળગી ગયા. તો જે બનાવ બન્યો એ શોર્ટ સર્કિટના કારણે બનાવ બન્યો, જે અહીંયા વાયર પડ્યો હતો એના કારણે. તો પહેલાં આગ લાગી સુકેલમાં અને પછી એ આગ ગઈ બધી ચારમાં. તો ચાર વધારે હોવાના કારણે બે પોરા માટે સળગી ગયા, તો ખૂબ નુકસાન આવ્યું. રમજાન ભાઈ હલગાવી હે, રમજાન ભાઈએ અમારો નુકસાન કર્યો, નુકસાન અમારો રમજાન ભાઈ હલગાવી હે, બીજા કોઈ નહીં. તો ચારની બાજુમાં બે થડ પડ્યા હતા લીમડાના, તો ચાર ઓલવી ગઈ, પણ હજી એમાં થોડી થોડી આગ લાગે છે જે થડ પડ્યા એમાં. તો અત્યારે અલી ખાન પાણીનું ડોલું ભરી અને ઓલવી રહ્યો છે. તો મિત્રો, પાણીની સગવડ હતી, કેમ કે ખાડ બાજુમાં જ છે, તો પણ આટલા જણા માણસો થઈને એ આગ નહોતા ઓલવી શક્યા, કેમ કે બહુ અતિશય આગ લાગી ગઈ હતી. કેમ કે અમે તો નહોતા, પણ જેને જોઈ એ બધા કહેતા હતા. કેમ કે તમે વિચારી શકો છો કે એકલી ચાર હોય અને એમાં બે ભોર, તો કેટલી ભયાનક આગ લાગી હશે, આપણે વિચારી શકીએ છીએ.
તો મિત્રો, રાધનપુર ગયો, એના પછી ચા થઈ ત્યાં ગયો. થોડોક હેરાન થયો છે એટલે બોલવામાં થોડીક પ્રોબ્લેમ થઈ રહી છે, કેમ કે મોઢું એકદમ સાફ સુકાઈ ગયું છે. તો અત્યારે હું ટાંકો ધોઈ રહ્યો છું, કેમ કે ટેન્કર ભરાઈને જતું રહ્યું હતું, પણ ટાંકો ધોવાનો બાકી હતો એટલા માટે અત્યારે હું ટાંકો ધોઈ રહ્યો છું. તો થોડોક તો ધોઈ નાખ્યો, તો મોટર કરતી ચાલુ, વાલ ખોલી નાખ્યો, બધું પાણી મોટર, તો બધું પણ અત્યારે અંદર પાણી ભરાઈ રહ્યું છે. બધું પાણી કાઢી નાખું. અંદરથી બધું થઈ ગયું સાફ, પેસ્ટ પાણી બધું બહાર નીકળી ગયું. મિત્રો, જઈએ સાંજે રોજા છોડવાના ટાણે, તો ત્યાં આગળનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રોજો છોડીને અમે અત્યારે જઈ રહ્યા છીએ રાધનપુર. તો વચમાં તરાબીનો ટાઈમ થઈ ગયો હતો, તો ગોતરકા પડી હતી નમાઝ. તો આ જ છે ત્યાંની મસ્જિદ. અને પછી નીકળી ગયા અમે રાધનપુર જવા માટે, ઘોડાનું ઉદ્ઘાટન હતું ત્યાં. તો મિત્રો, અત્યારે રાતના ટાઈમે જઈ રહ્યો છું બોરે. તો ઇમરાન નહીં ગયા છે આગળથી ધોરિયા પારી. અત્યારે નેકડા કરવાના છે, રચકા બાજરી કરવાની છે એમાં. તો અત્યારે ઇમરાનની ગયા હતા, અત્યારે સુધીમાં એમને કરી નાખ્યા છે, કેમ કે થોડા દિવસે કર્યા હતા, થોડા અત્યારે, કેમ કે અત્યારે રમઝાન મહિનો ચાલે છે, દિવસે બધાને રોજ આવે છે, એટલે અત્યારે રાતના ટાઈમે કામ કરી રહ્યા છીએ. તો અત્યારે હું લઈને જઈ રહ્યો છું, આમાં લીધે છે માછા, કેરીનો રસ અને દાવત છે. તો બધું અત્યારે હું લઈને જઈ રહ્યો છું, થોડોક નાસ્તો પણ છે. તો અત્યારે હું લઈને જઈ રહ્યો છું. સંજય, અલાઉદ્દીનને બધા ત્યાં, ઇમરાને બધા, અલી ખાને બધા ત્યાં કામ કરી રહ્યા છે. તો અત્યારે હું ગાડી લઈને જઈ રહ્યો છું, તો વચ્ચે ઊભા રહીને વિડીયો બનાવી રહ્યો છું. તો જઉં અત્યારે હવે બોરે, શું કામ છે, શું છે, જોઈએ ત્યાં જઈને.
તો મિત્રો, બોરે પહોંચી ગયો અને લઈ લે બધો સામાન.
અલા, મને તો એવું કોઈ દી હોત આપણે તને વિશના ખબર ને બધોડ મારું કઈ રોલ હતો.
આ છે નીડો અમારે, જે અત્યારે કામ કરીને ઘર ભેગો થઈ રહ્યો છે. કામ બધો પતી ગયો. હું અહીં કને આવ્યો ત્યાં તો અલી ખાન, ઇમરાની આવી રહ્યા છે. અત્યારે અંધારામાં કંઈ દેખાતું નથી. શું?
Iqbal ને મથવું હોય તો જઈએ, એક રહ્યો.
હાલો, તો હું તો આવ્યો છું કામ કરવા.
હાલ.
પરસેવાનો રેપ જે માણા.
તો કે પતી ગયો. ઓલો સીધા વાળો આંબા વાળો કરી નાખીએ ને થોડોક એ કટકો.
હાલો, હું તો કામ કરવા જ આવ્યો હતો.
પાણી મૂકવું વાંધો નહીં. હાલ.
હે?
હાલ, લા પાણી ઢોકળો પછી.
તો કે ના લાયો, મથવા લાગી ગયા હતા?
તો ચા પીધી ને ચા પીને સીધા કામે લાગી.
હાલો, ક્યારે રસ લાગે તમારે હાથ પીવા જાવ આજે.
ના રે. અરે ચા, તું લા પાણી ઢોકળો એક પી લઉં. તું કામે જાવ અમર બેન. ઈ રહ્યો અહીંયા. એક ઘૂંટડો મને દે, પછી જતા રહીએ એમ બે. હા.
લીટર લાવ્યો હું. પછી આબો કામ કરવા કે પેલા કામ કરવા જાવ?
ના ના, પેલો કામ ઓ કાં ઘણો કરવાનો.
તો
ખાલી અહીંથી હું જોઈન્ટ કરવાનો આપણે બાકી રાખ્યો છે.
અલા, મેં તું આ તો સોત્ર ઘાટ નાખું. તો મિત્રો, અલી ખાને આગળની સાઈડથી કામ લીધું છે તોરિયાનું, તો સીધો અહીંયા કરતો કરતા હશે અને હું આ બાજુથી લેતો જાઉં એની બાજુ. તો ફટાફટ કરી નાખીએ. તો આ એક જ બાકી રહે છે, બીજું બધું તમને પતાવી નાખ્યું હતું. તો પછી એમને પીવડાવું હું કેરીનો રસ. તો અત્યારે ફટાફટ કામ પતાવી નાખું. ચાલીએ, કામ ચાલુ કરું. તો મિત્રો, કામ થઈ ગયું પૂરું અને હવે અમે નીકળી ગયા છીએ, અમે અને અલી ખાન, ઇમરાન. અનિડો તો પહેલાં થાકી ગયો હતો, જતો રહ્યો હતો. થોડીક મદદ કરવા નહોતો રહ્યો, કેમ કે એને વધારે કામ ભાગાયું છે, કેમ કે દિવસે એને કર્યું, રાત્રે પણ એને કર્યું. શ્વાસ ફૂલી ગયો. તો મને એમ હતો કે અનિડો જતો રહ્યો હે, પણ અનિડો તો આ શેઠે કામ કરી રહ્યો છે અહીંયા. શું કરે અનિડા?
હા.
અહીંયા શું કરે રહ્યો?
હવે છે ને કામ સેટિંગ ચાલુ છે, સેટિંગ કામ ચાલુ છે.
સેટિંગ કરે છે એમ, બરાબર. <laughs> હાલો તો હાલો હાલો, કેરીને રસ લાવ હનીડા, થોડોક તારો સેટિંગ કરાવી નાખું પેટને.
તે ઓલો આવ્યો કે ના આવ્યો?
ભદ્રાડા પોકે.
હજી આવે છે? તે કેમ આવે છે? આસ્તે આસ્તે તું અંદર જાય રહ્યો, ઓલો અંદર
અત્યાર સુધી ગયો હે એમ હું આય કને.
ઈ અહીંયા જઈ વાંધો આમાં જાવ.
આમ જાય એની ચિંતા કરે છે. અત્યાર સુધી ખાધી ધૂળે કહેતો નથી. એલા સંજ્યા, ગોટે ગોટા તો ઉડતા હતા, આ તો થોડી ઘણી ઉડે.
બબે જણા વચ્ચે એક એક છે?
ના ના, નથી પીવો પાણી, ચા પીના પાણી પી ગયો.
તો
મારે નથી પીવું, હું આ પીધી મારે.
આપણે નહીં પીવાનો.
મન મસાલો બનાવી.
લે સંજ્યા.
બનાવી નહીં હાલે.
એ
એ નહીં પીવે, આપણે તો પૂછશું.
લે.
આ ચડી ગયો ને કરે જો ને તાર નથી આ ઉપર આ લેતો.
લે હનીડા, તારું સેટિંગ કરવું
રોટલી પડી લેતો ઘીવાળી.
પડે. એ વારી તો ઘરે હોય, આ કરે છે.
ઘીવાળી સોપડી રોટલી હોય લેતો નથી.
બધા પતી ગયું.
ઘીવાળી.
તો મિત્રો, ઘરે પહોંચી ગયો. કરીએ બાય બાય, તાતા બધાને ગુડ નાઇટ.